સુરેન્દ્રનગરમાં રક્ષાબંધન પર્વ નિમિત્તે બ્રાહ્મણોએ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચારનું ઉચ્ચારણ કરવા સાથે યજ્ઞોપવિત એટલે કે જનોઈ બદલાવીને પરંપરા જાળવી છે. સુરેન્દ્રનગરની વિવિધ બ્રહ્મ સમાજની શાખાઓમાં પણ બ્રાહ્મણોએ જનોઈ બદલાવી હતી, ત્યારે Surendranagar 80 ફૂટ રોડ ઉપર આવેલ પૂર્વ વિભાગની વાડી ખાતે પણ બ્રાહ્મણોએ સમૂહમાં વિધિ વિધાન સાથે જનોઈ બદલાવી છે.
જય મહાદેવ. મારું નામ દીપક ઠાકર. હું આ સંસ્થાનો પ્રમુખ છું. 35 વર્ષથી આ સંસ્થા ચાલે છે. આ સંસ્થાની અંદર દર વર્ષે શ્રાવણી પર્વનો ઉત્સવ ઉજવવામાં આવે છે અને સભ્ય પરિવારને ભોજન સમારંભ અને જનોઈ બદલવાનો કાર્યક્રમ કરવામાં આવે છે.
ખાસ કરીને આજે કેટલા બ્રાહ્મણો અહીં જનોઈ બદલાવતા હશે?
આજે અહીંયા લગભગ 60થી 70 બ્રાહ્મણોએ જનોઈ બદલાવી છે અને લગભગ 1100થી 1200 બ્રાહ્મણોએ પ્રસાદ લીધો છે અને સૌને વ્યવસ્થિત રીતે પ્રસાદ આપીને અમે આ બધા જમવા આવે એનું અમે ગૌરવ અનુભવીએ છીએ અને અમારો પરિવાર ખૂબ અમને સાથ સહકાર આપે છે. અહીંયા ગમે તે ટેલ નાખી તો અમને બધી જાતનું અનુમોદન મળે છે અને બધાથી અમે સંતૃપ્ત છીએ.
જય મહાદેવ, જય પરશુરામ. મારું નામ કૌશલ ભટ્ટ, સૌરાષ્ટ્ર સમસ્ત સુરેન્દ્રનગર શહેરની અંદર સંગઠન મંત્રી તરીકે અત્યારે હાલમાં હોદ્દો ધરાવું છું. આજ રોજ 19/8/2024ના રોજ 80 ફૂટ રોડ પૂર્વ વિભાગ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા બળેલો કાર્યક્રમ છેલ્લા 20 વર્ષથી આયોજન થાય છે, જેની અંદર અમારી સૌરાષ્ટ્ર સમસ્ત બ્રહ્મ સમાજ શહેરની ટીમ છે તે અહીંયા સ્વયંસેવક તરીકે અમે લોકો કામ કરવા માટે આજે આવ્યા છીએ. અને જેની અંદર Surendranagar 80 ફૂટ વિસ્તારના લગભગ અંદાજે 20થી 25 સોસાયટી ઉપરથી વધારે પણ હશે, જેની અંદર મહાપ્રસાદ આપણે જે પ્રસાદ જે લઈએ છીએ 1200 વ્યક્તિ લોકો પ્રસાદ લઈએ છીએ.
ખાસ કરીને આપનું સંગઠન યુવાનો માટે કેવા પ્રકારના કાર્યો કરી રહ્યું છે?
અત્યારે અમારું સૌરાષ્ટ્ર સમસ્ત સુરેન્દ્રનગર શહેર અમે લોકો જે ટીમ બનાવી છે, જેની અંદર અમે હાલમાં જે સરકાર દ્વારા આયોજિત જેટલી સ્કીમોના જે લાભ મળે છે, આયુષ્માન કાર્ડ છે, ઈશ્રમ કાર્ડ છે, જે કંઈ પણ એનું અમે થોડાક દિવસ પહેલાં વઢવાણ બ્રહ્મ સમાજની વાડીની અંદર સારું એવું આયોજન કરેલ છે, જેની અંદર અમે લોકો બ્રહ્મ સમાજના 60 લોકોને અમે લોકોને કાર્ડની સુવિધા પૂરી પાડેલ છે. અને આવનારા સમયમાં અમારી પાસે બીજા પણ આયોજન છે, એ હવે નેક્સ્ટ ટાઈમ અમે લોકો કરવા જઈ રહ્યા છીએ.